ગાડી ફસાઈ ગઈ, ટાયર ફાટી ગયું, એટલે માંડ માંડ કાઢી. રોજે રોજ આવો પ્રોબ્લેમ થાય છે. હવે આ લોકો પર સર્વિસ રોડ પર જો આવું થાય ને તો પાલિકા પર, ને આ મેન રોડ પર થાય ને તો આરએનબી પર માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. ના કોઈ મળે એવી જ શક્યતા છે, કોઈને કોઈ તો મરી જ જશે. હવે આ રોજે રોજ રજૂઆત કરીએ છે તો પણ કોઈને કોઈ ફરક પડતો નથી. આરએનબી વિભાગે જે તે વખતે બનતો હતો ત્યારે પણ ક્વોલિટી બાબતે રજૂઆત કરી હતી, તેના એન્જિનિયરોને તે વખતે ધ્યાન ના આપ્યું. હવે આ રોડ તૂટી ગયો ટૂંક સમયમાં, તો પણ કોઈ ધ્યાન આપવા માંગતું નથી. હવે આની રજૂઆત કરવી કોને અને કેવી રીતે, મને તો એ નથી ખબર પડતી કે આ લોકો કેવા ઊંઘે છે કે એમને જગાડવા માટે શું કરવું પડશે તે ખબર નથી પડતી.